દક્ષિણ ગુજરાતના વીજ કંપની લિમિટેડ દ્વારા મારું મીટર સ્માર્ટ મીટર નામ પર એક વિશેષ અવેરનેસ કેમ્પેન શરૂ કરાયું છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને સ્માર્ટ મીટરના લાભોની જાણકારી આપવી, તેને અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા મારું મીટર સ્માર્ટ મીટર નામ પર એક વિશેષ અવેરનેસ કેમ્પેન શરૂ કરાયું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને સ્માર્ટ મીટરના લાભોની જાણકારી આપવા અને અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. પીપલોદ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ડિવિઝનમાંથી અભિયાનનો આરંભ કરવામાં આવ્યો છે. DGVCLના અધિકારીઓ, કર્મચારીઓ તેમના ઘરે સ્માર્ટ મીટર લગાવી દરેક લોકોમાં જાગૃતતા આવે અને ટેકનોલોજી અપનાવી શકે એ માટે સહયોગી બનવાની અપીલ કરાઈ છે. સ્માર્ટ વીજ મીટર વધુ ફરવા અંગેની ભ્રમણા, મીટરની 100% એક્યુરસી ચોકસાઈ કર્યા બાદ વપરાશકર્તાને ત્યાં મીટર લગાવવામાં આવે છે. મોબાઈલ એપ્લિકેશન હોય કે પછી વેબસાઇટ હોય, વીજ વપરાશ પણ જોઈ શકાય છે. વીજ બિલનું ભરણું પણ વપરાશકર્તા પહેલાંની જેમ જ કરી શકતા હોય. જોકે મેન્યુઅલ રીડિંગ લેવાનું ન હોય તો વીજ બિલમાં ભૂલના અવકાશ પણ નથી રહેતો. વીજ ગ્રાહક અને કંપની વચ્ચેનો સીધો સંપર્ક પણ કરી શકાય છે. DGVCLનું આ નવું પગલું માત્ર એક અભિયાન નહીં, પરંતુ જનતાને ટેકનોલોજીથી જોડીને વીજ ક્ષેત્રમાં પારદર્શિતા, ઉર્જા કાર્યક્ષમતા તરફ લઈ જતું એક મહત્વપૂર્ણ પ્રયાસ છે.
મારું નામ શીલા પટેલ છે. હું દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં એઝ અ ડેપ્યુટી એન્જિનિયર તરીકે વર્ક કરું છું. સ્માર્ટ મીટર જે અત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ લગાવે છે, એમાં લોકો ઘણા બધા વિરોધ કરી રહ્યા છે. એકચ્યુઅલી એ વિરોધ ગેરસમજૂતીને લઈને છે. મારા ઘરે પણ સ્માર્ટ મીટર લાગ્યું છે. એ એકચ્યુઅલી ટુ વે કમ્યુનિકેશન છે. તમે જેટલું મીટર કન્ઝપ્શન યુઝ કરો છો એટલું જ એ કન્ઝપ્શન બતાવે છે. સપોઝ કે તમારે કોઈ કંટ્રોલ કરવો હોય તો તમે એના પર કંટ્રોલ પણ કરી શકો છો. જે રીતે સ્માર્ટ મીટર યુઝ લોકો કરે છે એ રીતે, જે રીતે લોકો સ્માર્ટફોન યુઝ કરે છે એ રીતે આપણે સ્માર્ટ મીટર કેમ યુઝ નહીં કરી શકીએ? સપોઝ કે ફોનની અંદર 1 જીબી ડેટા તમારો એક દિવસનો હોય તો સાંજે તમે એને સ્ટોપ કરી દો છો. એ જ રીતે તમે વીજળીના બિલની પણ બચત કરી શકો છો.
मैं पूनम सिंह, दक्षिण गुजरात वीज कंपनी लिमिटेड में as a junior engineer job करती हूँ मैं। और मेरे घर पे स्मार्ट मीटर लग गया, तब से मैं ऑफिस में बैठे बैठे मॉनिटरिंग कर सकती हूँ कि मेरे घर पे क्या अप्लायंसेस चालू है। जैसे मेरे हस्बैंड का वर्क फ्रॉम होम है तो उनकी काफ़ी आदतें हैं कि बेडरूम में काम करते हुए बैठ के एसी ऑन करके वो आगे के रूम में टीवी चालू कर देते हैं और टीवी देखने लगते हैं, तो पता नहीं चलता है कि वो एसी तो चालू ही रह गया है। और तो मैं यहाँ से उनको बता भी सकती हूँ कि अरे आज आपने इतना वेस्ट किया है एनर्जी। तो ये सारी चीज़ें हम ऑफिस में बैठे, आप कहीं भी बैठ के मॉनिटर कर सकते हैं, क्योंकि DGVCL स्मार्ट मीटर की ऐप है, आप इंस्टॉल कर सकते हैं, आप बैठे बैठे अपना मॉनिटरिंग कर सकते हैं। काफ़ी बार बच्चे भी पंखा चालू करके भूल जाते हैं, फ्रिज बार बार खोलते हैं, तो हमें ऐसा लगता है कि बिल ज़्यादा आ रहा है, लेकिन एक्चुअली ऐसा कुछ नहीं है। हम जिस तरह से बिजली जितना भी हम बचा सकते हैं, हम अगर ये स्मार्ट मीटर लगाएंगे तो हम बिजली बचा सकते हैं। जैसे प्लास्टिक के लिए आज सब कहते हैं कि प्लास्टिक मत यूज़ कीजिए क्योंकि ग्लोबल वार्मिंग पे काफ़ी इफेक्ट आ रहा है इसका। इसी तरह से जिस तरह से एसी बढ़ रहे हैं, हमारे घर में अब पहले एक एक एसी होते थे एक बेडरूम के लिए, अब तीन तीन एसी होने लगे, हॉल में भी एसी लगने लगे हैं। अगर इसी तरह से हम आगे बढ़ते चले जाएंगे तो जो हीट आ रहा है अभी केदारनाथ और ये सब में भी, जो पहले इतनी जल्दी बारिश नहीं होती थी, इतनी जल्दी बादल फटना ये सब नहीं होता था, वो बढ़ता जा रहा है। अगर हम स्मार्ट मीटर लगाएंगे तो हम एनर्जी को काफ़ी बचा सकते हैं। हम क्या एनवायरनमेंट में उतना हीट कम करके हम अपने एनवायरनमेंट को बचा सकते हैं। इसलिए मैं सभी को बोलूँगी कि स्मार्ट मीटर लगाइए और घबराइए नहीं। ये कोई फास्ट मीटर नहीं है, ये सिर्फ इसके लिए है ताकि आप कहीं भी बैठ के अपना लोड मॉनिटर कर सकते हैं। आपके बच्चे कुछ ज़्यादा तो यूज़ नहीं कर रहे, वो आपको पता चल सकता है। इसलिए आप एक तरह से ये आपका पैसे का बचत भी है और बिजली की भी बचत है। Thank you.
Good morning. આજે 11 જુલાઈ 2025ના દિવસે હું મારી લાઈફમાં એક ચેન્જ કરવા માગું છું, જે તમને એમ કહું તો અત્યારે મને એક મહાત્મા ગાંધીજીનો કોટ યાદ આવે છે, "Be the change you want to see in the world." જેનો મતલબ એમ થાય કે જે દુનિયામાં તમે ચેન્જ કરવા માગો છો એ તમે પોતાથી શરૂઆત કરો. તો મેં ફોર એક્ઝામ્પલ તમને કહું તો કોઈ બી હેબિટ અડોપ્ટ કરવામાં તમને 21 દિવસ લાગે છે. તો આપણે શું કરીએ કે યોગા ચાલુ કરવું છે તો આપણે યોગાની એપ ડાઉનલોડ કરીએ ફોનમાંથી, યોગા શરૂ કરીએ, એને પ્રેક્ટિસ કરીએ, એટલે આપણે યોગા, આપણી બોડી એનાથી હેલ્ધી થાય. હવે આજના દિવસે હું જે ચેન્જ કરવા માગું છું એ છે કે મને મારી ઇલેક્ટ્રિસિટી સ્માર્ટ રીતે યુઝ કરવા માગું છું, જેના માટે એક એપ છે પ્લે સ્ટોરમાં, DGVCL સ્માર્ટ મીટર એપ, જે તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો અને એના લોગિન કરાવવા માટે તમે કસ્ટમર કેર નંબર છે 19123 ઉપર કોલ કરીને તમે બધા એ એપ ડાઉનલોડ કરી, કોલ કરીને એમાં રજિસ્ટ્રેશન કરાવી શકો. તમારું કન્ઝ્યુમર નંબર આપો, તમારું મોબાઈલ નંબર આપો, જેનાથી તમે એમાં લોગિન થઈ જશે. એ મેડમ ત્યાં તમારું રજિસ્ટ્રેશન કરી દેશે. પછી તમે લોગિન કરીને ઇલેક્ટ્રિસિટી તમે કેટલું વાપરો છો, કલાકે કલાકે તમે કેટલું યુઝેજ કરો છો, તમને ખબર પડી શકે છે. સો આજના દિવસે મેં મારી લાઈફમાં જે ચેન્જ કર્યું છે કે હું હવે સ્માર્ટ રીતે મારી વીજળી વાપરવા માગું છું અને આજે મેં મારા ઘરમાં સ્માર્ટ મીટર કનેક્ટ કરી દીધા છે અને હું એક પ્રાઉડ પ્રાઉડ મેમ્બર છું DGVCLના ટીમમાં, જે આજે મેં શરૂઆત કરી છે. અને હું એક એન્ડિંગ હું એવી રીતે કરીશ કે I am proud to be a part of DGVCL team. Thank you.